હેલો મિત્રો, નમસ્કાર. આપણા ભિલોડાના અંદર મામલતદાર ઓફિસની સામે જૂની અને જાણીતી એવી પ્રતિકભાઈ હસમુખભાઈ ચૌહાણ સ્ટેમ્પ વેન્ડરની જેમની ઓફિસ હતી, એ હવે એડ્રેસ બદલીને બાજુના કોમ્પ્લેક્સના, જે હવે આપણે ભિલોડા મામલતદાર ઓફિસની સામે અને પોલીસ સ્ટેશનની સામે રાવ કોમ્પ્લેક્સના અંદર આવી ગઈ છે. અહીં તમને ઈ સ્ટેમ્પ થઈ જવાના છે તમામ પ્રકારના અને તમામ પ્રકારના તમને અહીંયા સોગંદનામા બી અહીંયા તમારા થઈ જવાના છે. તો મિત્રો, અહીંયા તમને કોર્ટ ફ્રી ટિકિટ બી તમને અહીંયા મળી જવાની છે. તો પ્રતિકભાઈ, આપણે અહીંયા ખેતી, મકાન, દુકાન અને પ્લોટના લગતું તમામ દસ્તાવેજ અને રજીસ્ટ્રેશન થઈ જાય છે?
હા, થઈ જશે.
થઈ જશે એમને. એ પણ આપણા રાવ આર્કેડ કોમ્પ્લેક્સ અને પ્રતિકભાઈ હસમુખભાઈ ચૌહાણ જેમની ઓફિસ અહીંયા આવેલી છે અને અહીંયા તમામ પ્રકારના દસ્તાવેજ અને ખેતીના લગતું અને પ્લોટના લગતું તમામ કામકાજ તમારે અહીંયા થઈ જવાનું છે. તો એકવાર અવશ્ય તમે મુલાકાત લઈ લેજો અને આ રીલ્સ તમારા મિત્ર અને પરિવારને તો તમે અવશ્ય શેર કરી દેજો. ધન્યવાદ.